હાથરસની ઘટનામાં સૌથી વધારે લોકોએ જીવ ગુમાવ્યા છે અને જે બાવા ત્યાં સત્સંગ કરી રહ્યા તેમાં ભગદડ મચી ગઈ હતી અને એમાં લોકોના મૃત્યુ થયા છે. તારા હવે દેશમાં આ ઘટનાને લઈ રાજનીતિ પર શરૂ થઈ ગઈ છે. આ વિષય પર વાત કરવા માટે અમારી સાથે મોજૂદ છે રાજગુરુ મહામંડલેશ્વર સ્વામી વિશોકાનંદ ભારતીજી. એમની સાથે વાત કરીશું અને તેઓ આ ઘટનાને લઈને શું કર્યા છે. મહારાજજી, ગુજરાત તકમાં આપનું સ્વાગત છે. હવે આ જે હાથરસમાં ઘટના બની છે એને લઈને આપની શું પ્રતિક્રિયા છે?
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ગુજરાતમાં, ઉત્તર પ્રદેશમાં, ગુજરાતમાં અને બીજી બીજી જગ્યા પણ ભારતમાં સાધુઓને લઈને એવી એવી ઘટનાઓ થઈ છે જે આજે પર પરિસ્થિતિમાં પડેલી સ્થિતિ છે. અને દરેક જગા આ જે પ્રજા છે એ બાયપાસ સ્વયંભૂ બાબાઓને મહત્વ આપી છે. હવે એ મહત્વમાં આપણા ગુજરાતમાં કહેવત છીએ કે લોભિયા હોય તો ધુતારા ભૂખા નથી મરતા. સંતો પ્રભાવ બતાવે, એ જે સ્વયંભૂ સંત છીએ એ પોતાનો પ્રભાવ બતાવે છે, એના ઉપર કોઈ પરંપરાગત સંતોનું નિયંત્રણ રહેતું નથી. પ્રજા હોય છે, પ્રજાની સ્થિતિ એ થાય છે. તો આ લોકો આપણી પ્રજા વિચાર નથી કરતા, એટલે આજે ભારતમાં ઠેર ઠેર એવા સ્વયંભૂ ધુતારા બાબા જેનું પરિણામ પછી સામે આવે છે ને પછી સામે આવવાથી એની ચર્ચા થાય છે. સાધુ સમાજ, કેમ કે એ સાધુનું નામ લીધું છે એટલે રાવણના જેમ રાવણ સાધુ થયો હતો અને સીતાનું અપહરણ કર્યું, ત્યારથી આ ચર્ચા હોય છે કે આ ધુતારા બાપા સ્વયંભૂ મહાત્મા ખોટા ઉદ્દેશ્યોથી આ માર્ગને ઇખ્તિયાર કરે છે, ગ્રહણ કરે છે અને પછી છેવટે એમની અંદર જે એમની દુર્ગુણની સ્થિતિ હોય છે એ પ્રગટ હોય અને એના કરતે સમાજમાં પછી જે છે સમાજને નુકસાન પહોંચે છે, સમાજમાં નિંદા થાય છે.
થોડું ઘણું પ્રામાણિક સંતોનું પણ ત્યાં નામ આવે છે અને સાધુ સમાજ બદનામ થાય છે. એટલે હું તો પ્રજાથી અપીલ કરું છું કે પહેલાં તમે એ સાધુની જાણ કરો, કોણ છે, શું છે, કેમ આવ્યો છે, શું ઉદ્દેશ્ય છે. અને બીજી વાત આ છે કે અત્યાર સુધી સંસારમાં એટલા અવતાર થયા છે, સંત થયા છે, મહાત્મા થયા છે, પણ જે જેનું જે પ્રારબ્ધ હોય એ પ્રારબ્ધ પ્રમાણે એને ફળ મળે છે. આવા ધોતારા બાબાઓના ચમત્કારોથી કશું થતું નથી. અને બીજી વાત આ છે, આ લોકો ફક્ત વાતો કરે છે, કોઈકનું કલ્યાણ થતું નથી, કોઈકને કશું મળતું નથી. એટલે હું તો એક જ વાત કહું છું કે એ સિદ્ધ બાબા છે તો સોનું, ચાંદી, ઘઉં, ચોખા, કાપડ, ગહેણા એને પેદા કરો ને તમે તમારા ચમત્કારથી, જેનાથી પ્રજાને લાભ થાય છે. પણ એ તો કરી શકતા નથી. માટી પણ એના માથામાંથી નહીં નીકળે. અને આજે આપણી લોભિયા પ્રજા છે, આ એને બગાડે છે અને એ લોકોની સંખ્યાથી એનું માન બને છે, એ લોકોના અવર જવરથી માન બને છે. પછી આ લોકોની સંખ્યા જે છે એ સંખ્યામાં જ એનું પાપ પ્રગટ થાય છે. જે એનું દુતારું પણ હોય, પાખંડી પણ હોય અને પ્રજાનું જે આંધળો પણ હોય, એનું પરિણામ પછી સામે આવે છે અને જેનાથી પછી સમાજમાં ખોટી ખોટી વાતો ઊભી થાય છે. એટલે હું તો એ જ કહું છું કે ભાઈ, આપણી કહેવાતને યાદ રાખો કે ધોતા લોભિયા નહીં બનો તમે. લોભિયા ના હોય તો આ ધોતારા પછી ના થઈ શકે. તો આ વાતને લોકો ધ્યાન રાખે. આ કહેવત જે આપણી ગુજરાતની છે એને ધ્યાનમાં રાખીને બાબાઓના સાથે વ્યવહાર કરવો જોઈએ.
મહારાજજી, જે હાથરસમાં ઘટના બની છે, સૌથી વધારે લોકો જીવ ગુમાવ્યા છે, એના માટે આપ કોને જવાબદાર ગણો છો? કારણ કે આ આખા કેસમાં રાજનીતિ પણ શરૂ થઈ ગઈ છે, મુખ્યમંત્રી પણ આને ઉપર ષડયંત્રની શંકા વ્યક્ત કરી છે.
નહીં, આમાં ષડયંત્રની વ્યવસ્થા મુખ્યમંત્રીએ વ્યક્ત કરી છે, પણ એમાં પણ મોડું થઈ ગયું છે. આપણા ત્યાં આપ જોયું હોય કે કોઈક જગા સ્નાન થતું હોય, કુંભનું મેળું થતું હોય, ગંગા દશેરું થતું હોય, નર્મદા પૂજનનું થતું હોય, તો તે વખતે પહેલાંથી પ્રશાસન ત્યાંની વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને ત્યાં વર્તાવ કરે છે. હવે અહીંયા સરકાર પણ, સરકારને એટલે જે જિલ્લો છે, હાથરસ જિલ્લો છે, એમાં તહેસીલ છે, એમાં ગામડા છે, તો પ્રશાસનની પણ એમાં ભૂલ છે, પ્રશાસન પણ એમાં જવાબદાર છે.
બીજી વાત આ છે કે જે બાબાજી છે એ બાબા આટલું ઉપદેશ કરે છે, જ્ઞાન ધ્યાનની વાત કરે છે, પણ એને એવું વિવેક નથી આવતો કે ભાઈ આટલા માણસ ભેગા થશે અને કદાચ કોઈ દુર્ઘટના થાય તો પણ એને માન સન્માન જોઈએ, પ્રજા મરતી હોય તો મરવા દો. એટલે આટલું સત્સંગ કરવાવાળું ને આટલું જ્ઞાન આપવાવાળાને આટલું વિવેક નથી કે આટલા માણસોને ભેગા નહીં કરવો જોઈએ, બરાબર? એ પણ જવાબદાર છે. બીજી વાત એ છે કે આપણા 10 માણસ ઘરમાં આવતા હોય તો ઘરના વ્યવસ્થાપક એનું ધ્યાન રાખે છે, તો જે ત્યાં કથામાં વ્યવસ્થાપક છે એ લોકોને ધ્યાન રાખવું જોઈએ કે કદાચ આ પ્રજામાં પછી કોઈ ગેરસમજ થાય અને એના લીધે પછી ગેરસમજને લીધે કોઈ દુર્ઘટના થાય તો એનાથી પહેલાં એની વ્યવસ્થા આવવાની જવાની બેસવાની કરવી જોઈએ, એ રીતે કરવી જોઈએ. તો પ્રશાસન એમાં જવાબદાર છે, બાબાજી જવાબદાર છે, બાબા વિવેક કર્યું નહીં, અને જે બાબાના વ્યવસ્થાપક છે એ પણ એમાં જવાબદાર છે કે આટલા માણસોને ભેગા કેમ થવા દીધા, આ ભેગા કર્યા તો પછી વ્યવસ્થા કેમ નથી કરી? અને ત્રીજી વાત, ચોથી વાત આમાં છે કે આપણી જે પ્રજા છે એ ઘેટા પ્રજા છે, એને સમજ નથી. તો એટલા માણસ ભેગા થઈ રહ્યા છે તો દુર્ઘટના થઈ શકે, તો જે મરી રહ્યા છે એ લોકોને વિવેક નથી કે આવા ઘસારા પસારામાં ઘૂસી રહ્યા છે અને ત્યાં આ વ્યવસ્થા કરી રહ્યા છે. અમે તો જોયું છે કે સત્સંગ અમે કરીએ છીએ અને સત્સંગ પછી જ્યારે પ્રસાદ આપવાનો ટાઈમ આવે છે ત્યારે એવા પડી પડી પડાપડી કરે છે લેવા માટે, એટલો ઘસારો પસારો કરે છે કે પછી બંધ કરવું પડે. ભાઈ કોઈ કોઈના ઉપર પડી જાય તો સારું નહીં. તો અમે વિવેક કરીએ છીએ. તો જે ત્યાં ઉપસ્થિત છે બાવાથી લઈને પ્રશાસન સુધી આ બધાની જવાબદારી છે, બધા એમાં જવાબદાર છે. એટલે ભવિષ્યમાં આ વાતોનું વિશેષ ધ્યાન રાખીને વ્યવહાર કરવો જોઈએ.
આચાર્યજી, આવા બાવાઓ જે સ્વયંભૂ બાવાઓ છે એનાથી સંત સમાજ પર બદનામ થાય છે ક્યાંક ને શું લાગે છે?
સંત સમાજ ત્યારે બદનામ થાય છે જ્યારે એ સંત પરંપરાથી ભણેલું બાબા આ પ્રકારના જે ગુનાહ છે, જે એમના પ્રવૃત્તિઓ કરે તો પછી એ સંત સમાજ બદનામ થાય છે.
એટલે એ સંન્યાસી છે, એ બૈરાગી છે, એ ઉદાસી છે, એ નાથ છે, દાદુપંથી છે, રામાનુજી છે, રામ સ્નેહી છે, વિષ્ણોઈ છે. તો સંત સમાજ એટલા માટે નથી બદનામ થતો કે એનું કોઈ સંત સમાજમાં નામ આવતો નથી, કેમ કે પ્રજાનું સાધુ છે. એટલે સંત સમાજની આમાં બદનામી થતી નથી. અને અમારો સંત સમાજ એવું છે કે કાલના દિવસ જેમ આપ મારાથી પૂછો છો, અમારી કોઈ જવાબદારી નથી, અમારે ત્યાંથી સાધુ નથી, એ તો પ્રજાનું સાધુ છે. રાવણ ફક્ત સીતાનું સાધુ હતું, ન લક્ષ્મણનું સાધુ હતું, ન રામનું સાધુ હતું, ન કોઈ બીજા ઋષિ મુનિઓનું સાધુ હતું, સીતાનું સાધુ. એનું પરિણામ સીતાએ ભોગ્યું. એવી રીતે જે આપ આજે જે હવે રાવણ માટે કોઈક પૂછે કે ભાઈ સાધુ સમાજ એ નથી બદનામ, હવે સાધુ સમાજમાંથી તો એ સાધુ થઈને ગયું નથી, પછી સાધુ સમાજ કેવી રીતે બદનામ થાય? આજે વાત છે. તો આવી રીતે આજે પ્રસંગ છે એમાં સાધુ સમાજ આવું પ્રસંગ આવે, જેમ આપ મારાથી પૂછો છો કે બાપજી આવો છે, તો અમે એવી રીતે વક્તવ્ય આપવાના છે, એવી રીતે સ્પષ્ટીકરણ કરવાના છે કે ભાઈ એ સાધુ સમાજનું સાધુ નથી, એટલે અમારી કોઈ જવાબદારી નથી.
આચાર્યજી, પ્રદીપ મિશ્રા પણ ખૂબ નામ કમાવી રહ્યા છે. રાધા રાનીને લઈને પણ વિવાદિત નિવેદન આપ્યું હતું, એમને લઈને શું કહેવું છે આપણે? આવા કથાવાચકો પણ પોતાના કોઈક સ્વાર્થ માટે આવા નિવેદન આપતા હોય છે.
જેમ મેં અત્યારે કીધું છે, આ કથાકારો પણ પ્રજાના કથાકારો હોય છે. આ કોઈ સાધુ પરંપરાના કથાકાર તો હોય નહીં કે ભાઈ અમારા દસમા નામમાંથી સાધુ સમાજમાંથી નીકળે, સંન્યાસીમાંથી નીકળ્યા હોય, કાં તો બીજા સમાજમાંથી નીકળ્યા હોય. એ લોકો ડુપ્લિકેટ જીવન પસાર કરે છે. અને પ્રદીપ મિશ્રાને આનાથી પહેલાં કોઈ સાધુ સમાજની કોઈ જવાબદારી નથી, કશું નથી. આ તો પ્રજાની ભૂલ છે ને પ્રજાનું જે પ્રજાનું અંધવિશ્વાસ છે, જે પ્રજાનું એ છે એ લીધે આ લોકો જે છે એ પ્રસિદ્ધ થાય છે ને પછી અહંકાર આવે છે ને પછી એમ સમજે કે મારાથી મોટા તો કોઈ છે નહીં, મારાથી વિદ્વાન કોઈ બરાબર છે નહીં. તો આવા એ કરે છે. તો આવા પ્રાઇવેટ જે સાધુ છે, સમજ્યા નહીં, આવા જે પ્રાઇવેટ સાધુ છે એ લોકો અવારનવાર આવું કર્યા કરે છે. આપણા ગુજરાતમાં નહીં થયું. હવે નામ કહો તો નામ લઈ લો, નહીં તો નામ વગર કામ ચાલે તો સારું છે. તો પછી માફી માંગી, બાપુએ માફી માંગી. તો આમાં શું છે કે હવે જ્યારે સમાજને એ ખ્યાલ આવે કે આ તો ખોટું કહીએ છે, ખોટું કરે છે, ત્યારે એ સાધુઓના પાસે અમારા પાસે આવે છે, ત્યારે અમે એનાથી માફી મંગાવીને, એને કાન પકડાવીને, નાક ઘસાવીને અમે એને શુદ્ધ રાસ્તા ઉપર લાવીએ છીએ. તો આ સમાજની ભૂલ છે. સમાજ સમજતો નથી, સમાજને કશું કરવાનું નથી, ખાલી સાંભળવાનું છે અને આવા આવા ધુતારાઓને આગળ વધારવાના છે અને સમાજનું નુકસાન થાય છે.
તો બિલકુલ રાજગુરુ મહામંડલેશ્વર સ્વામી વિશોકાનંદજી ભારતી, જેઓ જે સનાતન ધર્મના 13 અલગ અલગ અખાડાઓ છે એમના આચાર્ય છે અને આપણી સાથે વાત કરી રહ્યા હતા. હાથરસની ઘટના માટે જે વાત કરી છે એમના માટે જે પ્રશાસન છે, બાબા છે, પ્રજા છે, એ તમામ લોકો એના માટે જવાબદાર છે એ પણ કહ્યું છે. અને સાથે જ પ્રદીપ મિશ્રાને જે વિવાદિત નિવેદનો રહ્યા છે એમને લઈને પણ એમણે પ્રતિક્રિયા આપી છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.